છે તો મારે પેલા ઇન્દ્ર સામે જવું છે.
હા હા હા, આક્રમણ કરો ભાઈ, આક્રમણ થાય છે ભાઈ, ભાઈ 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 ભાઈ.
ચાલો
હા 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 દેવતાઓ.
હા
હા હા હા હા હા. ઇન્દ્ર, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. હા, ભોળાનાથ. હા
લાવો, દેવતાઓ સામે મારે યુદ્ધે જવું છે. મારે વૃંદાભાઈ હું રજા લઈ આવું. અરે વૃંદા,
હા સ્વામી.
મારે કોણ કે હું સમુદ્રનો પુત્ર હતો.
હા
સમુદ્રની મારી હું પ્રગટ થયો હતો.
હા.
સમુદ્ર મારા પિતા છે અને મારા પિતાના સૌ રત્નો દેવતાઓ લઈ ગયા છે. તો મારે મારા સૌ રત્નો મેળવવા પડે, કારણ કે મારે જન્મસિદ્ધ હક છે. તો મારે એની સાથે યુદ્ધે જવું છે. તો મને યુદ્ધે રજા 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 આપો.
નહીં નહીં સ્વામી, દેવતાઓ સાથે યુદ્ધ કરાય નહીં. આપણે દેવતાઓ સાથે આપણે ટક્કર ન ઝીલી શકીએ, માટે યુદ્ધ જવાનું માંડી વાળો.
અરે વરુણદા, તું મને યુદ્ધે જવા નહીં તને તો કારણ તું એક કાયરની ધણીની પત્ની દેખાય, કારણ તારે સુરવીરની પત્ની બનવું જરૂરી છે.
બરોબર છે.
તો હું તમને એક આ માળા રોપું છું. આ માળા જ્યારે કર્માય છે ત્યારે આપનું મોત છે.
શું સતી, આજ તમારું સીન અખંડ છે, ત્યાં સુધી દેવતાઓ મને કોઈ નહીં જીતી શકે.
હા, કોઈ નહીં જીતી શકે.
તો મને ખબર કેમ પડે કે તમારું સીન અખંડ છે એમ?
માળા જ્યારે કરમાય ત્યારે તમારે નક્કી રાખવું, તમારું મોત નિશ્ચિત છે.
કાંઈ નહીં સતી, આ પુષ્પની માળા સામે હું જોતો રહીશ અને યુદ્ધ કરતો રહીશ. જ્યારે મને એવું લાગે પુષ્પની આ માળા કરમાય તો મને નક્કી થઈ જાય કે મારી સતીનું કોઈ સીન લીધું છે.
હાલ. હે ગળે રોપું છું ફૂલડાની માળા રે. હાલો.
એ કંઠે રોપું
ફૂલડાની માળા રે, રોમી માળા. હે તમારું
હા સતી,
રોમી માળા.
થાય નહીં વાકો કવાળ રે. હાલો દેવો, હાલો દેવો, હા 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 ગભા હા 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 વગડો.
હા હા હા
કેમ દેવતાઓ,
હા હા હા
કેમ દેવતાઓ,
ગાંઠી વાળજો ઓલામાં,
પિતાના સૌ રત્નો લઈ ગયા છો.
ગાંઠી વાળ નાખજો એટલે શું યુદ્ધમાં મને બીક લાગે છે.
અરે ઇન્દ્ર, એ મને સોંપી દે,
આ યુદ્ધ દેવોનું દાનવોનું યુદ્ધમાં હું કોક ઓલું થઈ જાય.
નકર તારું સ્વર્ગ હેરાન બની જશે.
કેમ જાવ પુત્ર? લગ્ન કરીને આવતો રહ્યો
હા
તો લડવા માટે તૈયાર છે.
મારા
જેમ ભોળાનાથ નાસે એવી રીતે તું નાશ.
હલો, યુદ્ધ કરો, આક્રમણ. હલો, યુદ્ધ કરો, યુદ્ધ ચાલુ રાખો, યુદ્ધ ચાલુ રાખો. હલો, યુદ્ધ ચાલુ રાખો. હા હા, વારા ફરતી, વારા ફરતી. હા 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 હા, વારા ફરતી યુદ્ધ ચાલુ રાખો. હવે પછી હા હા હા, બસ. હાલો. હા હા
કમ અભિમાની ઇન્દ્ર,
હા
મારા પિતાના સૌ રત્નો મને સોંપી દો, નકર તારું સ્વર્ગ હેરાન બનશે.
હા
ઇન્દ્ર, હોશિયાર.
હા હા, હોશિયાર સદા. હા જાલંધર, હા હવે જાલંધર કાંક આમ જો. હા હા જાલંધર, હા ધ્યાન રાખજો. અરે મને બીક લાગે. હા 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 હા. તમે બે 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 વિયો ઠેઠ આમ ઠેઠ વિયાઈ ગયા ઇન્દ્ર આમ જો. હા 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 ઇન્દ્ર રાજા. હે ભોળાનાથ દેવો, હવે આ આ જોધા જીતવા દે એવું નથી લાગતું હો.
આ જીતવા દે એવું નથી.
હે,
ભોળાનાથ ને કે કાક આનો કાક રસ્તો કરો,
આનો કાંક રસ્તો કરો, આમાં કાંક છે, નકર આ આ દેવતાઓના બધા તમારા સિંહાસન રહ્યા ને બધા ઉડાડી નાખશે, પાયમાલ કરી નાખશે.
કાક ઉપાય કરો, આમ નામ સડાય ઉડાડી દેશે, ઉડાડે નાખશે.
એમ કરો, ભોળાનાથને તમે મોકલો, વંદાનું શીર લૂંટો
સચી વંદા પાસે જોઈનું શરીર જબડાવે તો આનો વધ થાય.
તો ભોળાનાથને મોકલો.
ભોળાનાથ તમે જાઓ.
ભોળાનાથ, ભોળાનાથને મોકલો, જાઓ ભોળાનાથ.
અરે આપણો યુદ્ધ ચાલુ.
નકર નકર આનું તમને આનું હુકા કાઢી નાખશે આ દોધા, તમને કેમ લાગે છે?
રાખો.
હા, જાઓ, ભોળાનાથ જ્યાં છે શિલડમાં અને તમે યુદ્ધ ચાલુ રાખો. હા,
અરે આવો ભોળાનાથ આવો.
દેવતાઓ, હલો દેવતાઓ, ભોળાનાથ જ્યાં છે વરંદાનું શિર અપડાવા. લગભગ રાક્ષસનો, જાલંધર રાક્ષસનો મને એવું લાગે છે ને વિનાશ થઈ જ જવાનો. હા,
અરે વિષ્ણુ શક્તિમાન ભોળાને ઓળખી ગયા.
એમને તો ઓળખી ગયા. એમને એમ કીધું કે આવો ભોળાનાથ એમાં કેમ થાય? હા હા, ભોળાનાથને ઓળખી ગયા. હવે એક કામ કરો, વિષ્ણુ ભગવાનને તમે મોકલો તો એમને માયા એમને આવડે છે. વિષ્ણુ ભગવાન થી માયા
હાલો હાલો, કેમ ભોળાનાથ?
થી કોઈનું કામ નથી.
તો લાવો કોણ કે વિષ્ણુ, તો લાવો ત્યારે મારી માયા રસોઈ અને જળપુત્રનું સ્વરૂપ લઈ સતી વંદા પાસે જાઓ.
હા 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 હા, બહુ સારું, જાઓ. હા, હાલો, તમે યુદ્ધ ચાલુ રાખો બીજા. હા હા, યુદ્ધ ચાલુ રાખો. હા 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 હા, એ બીજા યુદ્ધ ચાલુ રાખો. હા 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 હા, વાહ રાવેન્દર વાહ, બે છે. આહા, વાહ વાહ રાહુલ વાહ, હા, જેવો જેવો યુદ્ધ ચાલુ રાખો.
સાંભળો સાંભળો, કારણ આપણા યોદ્ધા મરે છે ને તો દેવોને હજીવન કરે છે. કારણ મહાવિષ્ણુ મને બીક લાગે છે, મહાવિષ્ણુની મને બીક લાગે છે, કારણ કે મહાપતિ છે. અને આપણા યોદ્ધાઓ મરે છે ને એ હજીવન નથી થતા, કારણ મને વિષ્ણુની બીક છે. બરાબર, આપણે યુદ્ધ ચાલુ રાખો.
હલો, ચાલુ રાખો. Hello hello hello.
કેમ મારો પુત્ર લડવા માટે હોશિયાર થઈ જાઓ.
હા,
અરે દેવો,
હા,
મારા પિતાના સૌ રત્ન મને સોંપી દો, નકર તમારું સ્વર્ગ હેરાન બની જાય છે.
નહીં,
હા હા, જાલંધર, હા.
હોશિયાર.
હોશિયાર થઈ જાઓ.
આક્રમણ, આક્રમણ,
મારો
આક્રમણ.
મારો
હા હા, આજ તો આજ તો
મારો
આજ તો. હલો.
મારો
હા હા,
મારો.
હા, મારે છે ને
હાલો હાલો.
મારે ભોળાના સામે યુદ્ધ ચાલુ કરો. હા, કારણ શિવજી મને પાર્વતી સોંપી દે. હોશિયાર થઈ જા.
એટલે આ કેમ છે બધું?
આમ કેમ?
હાલો હાલો. અરે સતીવંદા, ઉદગીરી કરી હું થાકી ગયો છું, તો મને થોડાક પગ ઘસડી દે.
બહુ સારું. હા
હા, આ તો ભગવાન વિષ્ણુ.
હા એ જાઓ જાઓ.
હે ભગવાન વિષ્ણુ, આજે તમે મારું શિર મળ્યું. જાઓ, તમને હું શ્રાપ આપું છું, ચાલીસ ગ્રામનો પથ્થર બની જશો.
હા
અરે વંદા, તે મને શરાબ આપ્યો તો હું પણ તને શરાબ આપું છું, તું વનની વનસ્પતિ બની જાય.
હા હા હા, બહુ સારું. ભગવાન તમે શરાપ આપ્યો. હા હા
હા, દેવતાઓ સામે મારે યુદ્ધ કરતા કરતા
હા
વરુણરાયે મને રોપેલી પુષ્પ કમળની માળા એ કર્મા રહી છે અને દેવતાઓ સામે મારે યુદ્ધ કરવાનું છે.
હા હા
તો હાલ મથુરા જાઓ, મારું વરદાન કોઈ સીન લીધું છે.
હા હા હા
ચલો.
હા હા આક્રમણ.
મારો મારો
હા હા
મારો
મારો.
મારો.
હા હા, જવા જો હવે વારા ફરતી. હા હા, સાંભળી જાઓ, આયા નાટક અમારું પૂરું થાય છે. બોલો અંબે માત કી જય. હવે કાલે ઓઢા ઓથલ નું નાટક છે. હા.